સૌથી પહેલા વેબ બ્રાઉઝરમાં રિમોટ માઉસ આપીને સર્ચ આપીશું, જેથી સૌથી પહેલી link remote mouse dot net આ પ્રકારના સિમ્બોલની લિંકને ઓપન કરીશું, જેથી આ પ્રકારની વેબસાઇટ જોવા મળશે, રિમોટ માઉસ ડોટ નેટ. આ વેબસાઇટના હોમ પેજ પર ગેટ નાવ ઓપ્શન સિલેક્ટ કરતા આ પ્રકારે ઓએસના ઓપ્શનમાં આપીશું વિન્ડોઝ. વિન્ડોઝ સિલેક્ટ કરતા તે માટે એપ્લિકેશન અથવા સોફ્ટવેર ડાઉનલોડ થશે. આ સોફ્ટવેરને ડાઉનલોડ થયા પછી કમ્પ્યુટરમાં ઇન્સ્ટોલ કરીશું. તે માટે ડબલ ક્લિક આપી શકાય અથવા ફોલ્ડરમાં જઈને પણ ઇન્સ્ટોલ કરી શકાય. નેક્સ્ટ આપીશું, નેક્સ્ટ, ફિનિશ. ત્યાર પછી નો thanks select કરીશું. હવે હવે મોબાઈલમાં પ્લે સ્ટોરને ઓપન કરીશું, રિમોટ માઉસ સર્ચ કરીશું અને રિમોટ માઉસમાં અગાઉ વેબસાઇટમાં જે સિમ્બોલ જોવા મળેલ તે જ પ્રકારનો સિમ્બોલ રિમોટ માઉસના પ્લે સ્ટોરના એપ માટે પણ જોવા મળશે. તો તે જ એપ્લિકેશનને આપીશું ઇન્સ્ટોલ. અહીંયા કમ્પ્યુટર અને મોબાઈલ બંને એક જ વાઈફાઈથી કનેક્ટ હોવા જરૂરી છે, નહીં તો એપ્લિકેશન કાર્ય કરશે નહીં. ઓપન કરીશું, જેથી આ પ્રકારે સ્ટેપ્સમાં નેક્સ્ટ નેક્સ્ટ આપતા રહીશું. હવે જે કોમ્પ્યુટરમાં રિમોટ માઉસ ઇન્સ્ટોલ કરેલ તેનું નામ અહીંયા જોવા મળશે, તે કોમ્પ્યુટરને સિલેક્ટ કરીશું, COPA Experts. સિલેક્ટ કરતા આ પ્રકારે હિન્ટ ગાઈડલાઈન જોવા મળશે. ગાઈડલાઈનને નેક્સ્ટ આપતા રહીશું અને જ્યારે આ પ્રકારની સ્ક્રીન જોવા મળે, મતલબ હવે મોબાઈલથી કમ્પ્યુટરમાં માઉસને ઓપરેટ કરી શકાય છે. તે માટે single click, double click, drag જે પ્રકારે માઉસ કાર્ય કરે છે તે જ પ્રકારે ટચ સ્ક્રીન, ઇન શોર્ટ લેપટોપમાં ટચ પેડ જે કાર્ય કરે છે તે જ કાર્ય મોબાઈલની સ્ક્રીન હવે ડેસ્કટોપ પીસી માટે કરશે. અને આ પ્રકારે જ્યારે પણ માઉસની જરૂરિયાત હોય તો આ પ્રકારે રિમોટ માઉસ મોબાઈલને બનાવી શકાય છે. આવા જ કોપા સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.